જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના બરડિયા ગામમાં મોડી રાતે સિંહના હુમલામાં 13 વર્ષની બાળકીનું મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવતા સનસનાટી મચી જવા પામી છે કે જે આ અંગે પ્રાપ્ત વિગત મુજબ ગઈકાલે રાતના સમયે બરડિયા ગામની સીમમાં મજૂરી કામ કરતા એક પરિવારની બે દીકરીઓને પોતાના પિતાની બેટરી આપવા માટે એક ખેતરથી બીજા ખેતરમાં જઈ રહી હતી, જેથી એક સિંહણે પીછો કરી હુમલો કરી 13 વર્ષની બાળકીને પકડી જઈ એના ઝાડી ઝાંખરામાં ખેંચી ગઈ હતી. જે સમયે બાળકી ચીસો સાંભળી ખેતરમાં હાજર તેના પિતા દોડી આવ્યા હતા. જેમણે દીકરી પર સિંહની બેઠેલી જોતા તેમણે પ્રતિકાર કરી સિંહણ જંગલમાં ભાગી છૂટી હતી. તે બાદ લોહીલુહાણ થયેલી બાળકી ખેતરમાં લાવી તબીબોને બોલાવવામાં આવ્યા હતા. તેમણે તપાસ બાળકીનું મૃત જાહેર કરી હતા કે જે ઉલ્લેખ છે કે જૂનાગઢ જિલ્લામાં સિંહ જેવા હિંસક પ્રાણીનો આતંક દિન પ્રતિદિન સતત વધી રહ્યો છે કે સિંહ જંગલનો વિસ્તાર છોડીને હવે રહેણાંક વિસ્તાર દેખાવા દેવા માંડ્યા છે. છેલ્લા પખવાડિયામાં અહીં મધપૂર વિસ્તારમાં સિંહોની અવરજવર જોવા મળી રહી છે કે જેના કારણે લોકોનો દહેશતનો માહોલ છે. Subscribe my channel.